શિક્ષણ વિભાગે જિલ્લા શિક્ષણ અધિકારીઓને સ્કૂલોમાં શૈક્ષણિક પ્રવાસ કેન્સલ કરવા આદેશ કર્યા છે, કારણ કે હજી સુધી શૈક્ષણિક પ્રવાસની માર્ગદર્શિકા જાહેર થઈ નથી, જેથી સ્કૂલો શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરી શકશે નહીં. થોડા મહિના પહેલા વડોદરામાં ચકચારી હરણી તળાવ દુર્ઘટના બોટ પલટી જતા બાર માસૂમ બાળકો સાથે બે શિક્ષકોના મોત થયા હતા. એ ઘટના બાદ શૈક્ષણિક પ્રવાસ મામલે શિક્ષણ વિભાગ એક્શન મોડમાં આવી ગયું હતું. શિક્ષણ વિભાગે શૈક્ષણિક પ્રવાસ મામલે નવી માર્ગદર્શિકા તૈયાર કરી રહી છે, જેમાં વિદ્યાર્થીઓ અને સ્ટાફની સલામતી સહિતના મુદ્દાઓ આવરી લેવાશે. જેથી નવી માર્ગદર્શિકા જાહેર કરાયા બાદ શૈક્ષણિક પ્રવાસને મંજૂરી આપવાનો શિક્ષણ વિભાગે જિલ્લા અધિકારીઓને આદેશ કર્યો છે. આમ હાલમાં કોઈપણ સ્કૂલ શૈક્ષણિક પ્રવાસ લઈ જઈ શકશે નહીં. કમિશનર ઓફ સ્કૂલની કચેરીથી પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો અને પ્રવાસ માટેના નવા નિયમો જાહેર ન કરાય ત્યાં સુધી સ્કૂલો પ્રવાસ યોજી શકશે નહીં.